ભરૂચના ભટ્ટ પરિવારના માતાજીના બેસણામાં તુલસીના છોડનું વિતરણ કરી પર્યાવરણ અને સંસ્કૃતિ જાળવણીનો સુંદર પ્રયાસ કર્યો હતો. ભટ્ટ પરિવારની આ પહેલથી અન્ય લોકો પણ પ્રેરાઈ આ પહેલ આગળ વધારવાનો નિર્ણય કર્યો હતો. ભરૂચના કેયુર ભટ્ટના માતા અંજનાબેનનું મૃત્યુ થતાં તેઓનું બેસણું રોટરી હોલ ખાતે રાખવામાં આવ્યું હતું. બેસણામાં પ્રાર્થના ભજન સાથે આવનાર તમામને ભટ્ટ પરિવાર દ્વારા તુલસીના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. જે અંગે મૃતક અંજનાબેનના પુત્ર કેયુર ભટ્ટે જણાવ્યું હતું કે પર્યાવરણ અને સંસ્કૃતિ જાળવણીના પ્રયાસ રૂપે તેઓના પરિવારજનો દ્વારા તુલસીજીના છોડનું વિતરણ કરવામાં આવ્યું છે અને ભવિષ્યમાં શુભ અશુભ પ્રસંગોએ આ રીતે છોડની ભેટ આપવામાં આવશે તેવી આશા પણ છે. ભરૂચના ભટ્ટ પરિવારનો આ પ્રયાસ ખરેખર અન્યો માટે પણ પ્રેરણારૂપ બને તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
મારું નામ કેયુર જગદીશચંદ્ર ભટ્ટ છે. મારા માતૃશ્રીનું ગત 19 સપ્ટેમ્બરે અવસાન થયું. આજે આજ રોજ એમનું બેસણું છે. અમને બધાને પરિવારને એવો વિચાર આવ્યો કે આપણે બેસણાના માધ્યમથી આપણે ત્યાં જે કોઈક પણ લોકો બેસવા આવે એ પર્યાવરણનું જતન થાય અને સાથે સાથે ધર્મનું રક્ષણ થાય, એવો એક વિચાર આવતા અમે બેસણામાં આવનાર જે કંઈક પણ છે એ બધાને ભેટ સ્વરૂપે તુલસીજીનું છોડ અમે આજે બધાને આપી રહ્યા છે. જેમ આજે અમે આવું કરી રહ્યા છે તેવી રીતે આવનારા સમયમાં પણ લોકો આ જોઈ અને આગળ વધે અને તુલસીજીનું છોડનું અને પર્યાવરણનું જતન કરે એવી અમારી બધાની ભાવના છે.
મારું નામ ફાલ્ગુની જોશી છે. હું કેયુરની સિસ્ટર છું. મારા માતુશ્રીનું આજે પ્રાર્થના સભા રાખેલી છે અને અમે પરિવારે બધાએ નક્કી કર્યું કે આપણે પર્યાવરણના રક્ષણ માટે આપણે કોઈ એવી એવી ગિફ્ટ આપીએ કે જે દરેકના ઘરમાં જાય અને ઓક્સિજન દરેક જણને શુદ્ધ મળે. એના માટે અમે આજે આ નક્કી કરી અને એ પ્રમાણે અમે લોકો આજે તુલસીના ક્યારા લાવ્યા છે અને લોકોને અમે ભેટ સ્વરૂપે આપી રહ્યા છે.